ભરૂચમાં ચોરીનો ભેદ ઉકલાતા હવાલા કૌભાંડનો પર્દાફાશ થતાં ભરૂચ એસઓજી પોલીસે હવાલાના 40.35 લાખ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ રકમ ઝાંબિયાથી surat મારફતે ભરૂચ સુધી લાવવામાં આવી હતી. ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એસઆઈ ગજેન્દ્રસિંહ મળેલી બાતમીના આધારે કરમાડ ગામ પાસેથી બે શખ્સોને રોકવામાં આવ્યા હતા. તેમની પાસેથી 40.35 લાખની રકમ મળી આવી હતી. સંતોષકારક જવાબ ન મળતા બંનેને બીએનએસએસ કલમ 35(1)(e) હેઠળ અટક કરવામાં આવ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું કે આ રકમ મૌલવી મુસા આદમ રંદેરાને આપવાની હતી. આરોપી હઝેફા પટેલ તેના મિત્ર સાકિર હુસેન પટેલના મોબાઈલમાં વોટ્સઅપ હેક કરીને માહિતી મેળવી હતી. ત્યારબાદ તેણે પોતાના બે સાથીદારો સાથે મળીને 48 લાખમાંથી 40.35 લાખની ચોરી કરી હતી.
કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા, પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું, કોની પાસેથી ખરીદવાનું હતું, એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ, એ દિશામાં હાલ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે. આ બાબતે ઈડી વિભાગને પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ
પોલીસે 22 વર્ષીય મોબાઈલ હેકર હઝેફા અલ્તાફ યાકુબ પટેલ, 23 વર્ષીય અને હવાલાના નાણાંનો પીછો કરનાર જકીરિયા ઇન્દ્રેશ બારીવાલા અને 24 વર્ષીય ઇકો ગાડીમાંથી નાણાં કાઢનાર મોહમ્મદ જાવીદ જાકીર પીપાની ધરપકડ કરી છે. પોલીસે કુલ 40,70,300નો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં રોકડ 40,35,300, બે મોબાઈલ કિંમત 10,000 અને એક જ્યુપિટર સ્કૂટર કિંમત 25નો સમાવેશ થાય છે. પ્રાથમિક તપાસમાં આ કૌભાંડ દાયકાઓથી ચાલી રહેલા હવાલા રેકેટનો ભાગ હોવાનું સામે આવ્યું છે. Bureau report, Hind TV news, Surat.